પી એમ શ્રી ખારિયા પે કેન્દ્ર શાળામાં બાળ સાંસદ ચૂંટણી યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખારિયા ખાતે આવેલ પીએમ શ્રી કેન્દ્રીય ખારિયા શાળામાં બે હજાર ચોવીસ બાળ સાંસદ ચૂંટણી યોજાઈ, જેમાં શાળાના ધોરણ પાંચથી આઠના તમામ વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. ચૂંટણીમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયા બેલેટ પેપરથી કરવામાં આવી હતી તથા presiding officer, polling officer, police staff, સુરક્ષા કર્મચારીના રોલ બાળકોએ જાતે નિભાવ્યા, જેમાં ચૌદ ઉમેદવારોમાંથી સાત બહેનો અને સાત ભાઈ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં એકસો છવ્વીસમાંથી એકસો સત્તર પુરુષે મતદાન કર્યું, એકસો તેરમાંથી છન્નું સ્ત્રીઓએ મતદાન કર્યું હતું. કુલ બસો તેર વોટ મતદાન મતકુટીરમાં પડ્યા હતા. ત્યારબાદ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. લોકસભા બાળ સાંસદ ચૂંટણીમાં સૌથી વધુ વોટ મેળવનાર રણધીરસિંહ વિષ્ણુભા વાઘેલા અડતાળીસ વોટ મેળવી સમગ્ર શાળાના મહામંત્રી બન્યા તથા વાઘેલા શીતલબા ભલુભા બત્રીસ વોટ મેળવી ઉપમહામંત્રી બન્યા. બાળ સાંસદ ચૂંટણીમાં વિજેતા ઉમેદવારને શાળા આચાર્ય પ્રહલાદભાઈ પ્રજાપતિ દ્વારા ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા.
નમસ્કાર. આજ રોજ તારીખ તેર સાત બે હજાર ચોવીસના રોજ ખારિયા પે કેન્દ્ર શાળાની અંદર બાળ સંસદ ચૂંટણી બે હજાર ચોવીસનું આયોજન કરેલ, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક લગભગ ચૌદ જેટલા ઉમેદવારોએ ભાગ લીધો. ચૌદે ચૌદ ઉમેદવારોએ શરૂઆતથી સરસ પ્રચાર કરી પોતાના તરફી વાતાવરણ ઊભું કરવાનો પ્રયત્ન કર્યો. ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું, ત્યાર પછી તેની ચકાસણી કરવામાં આવી, ત્યાર પછી દરેકને ચૂંટણી ચિહ્ન ફાળવવામાં આવ્યા, ત્યારબાદ પ્રચાર પણ પ્રાર્થના સભામાં કરવામાં આવ્યો. ત્યાર પછી ચૂંટણીનું આજે આયોજન કરવામાં આવેલ, જેમાં લગભગ બસો ને ઓગણચાળીસ મતદારોએ ભાગ લીધો, જેમાંથી એકસો ને સત્તર પુરુષોએ મતદાન કર્યું, છન્નું સ્ત્રીઓએ મતદાન કર્યું. આમ કરીને કુલ લગભગ પંચ્યાસી ટકા, સોરી નેવ્યાસી ટકા જેટલા મતદારોએ મતદાન કરી આ મતદાનના પર્વમાં ઉત્સાહભેર ભાગ લીધો. આ બાલ સંસદ ચૂંટણીનો હેતુ એ છે કે દરેક બાળક આપણી જે ભારત દેશ લોકશાહી ઢબે ચાલતો દેશ છે અને આ લોકશાહીના પર્વમાં કેવી રીતે આપણા ઉમેદવારોની પસંદગી થાય છે એ પ્રક્રિયા જાણે, સમજે અને એના જે મૂલ્યો છે એ પોતાના જીવનમાં ઉતારે અને અત્યારથી જ આ ભારત દેશને જે ઘડવાનું કામ જે કરે છે એમને ચૂંટવાની પ્રક્રિયામાં એ લોકો સહભાગીદાર બન્યા.
સૌથી વધારે અડતાલીસ વર્ષ સાથે ધોરણ આઠ બનો વિદ્યાર્થી વાઘેલા રણધીરસિંહ વિષ્ણુભા વિજેતા જાહેર થયો. તેને અમારી શાળાના આદરણીય એવા આચાર્યશ્રી દ્વારા ટ્રોફી આપી એનું બહુમાન કરવામાં આવ્યું. હવે પછી દરેક આ જે ઉમેદવારો ઊભા હતા એમના દરેકની ખાતાની વહેંચણી કરવામાં આવશે, જે આગામી સમયમાં એક મિટિંગ ગોઠવવામાં આવશે. દરેક ખાતાના મંત્રીઓ નીમવામાં આવશે, જેમ કે પ્રાર્થના સમિતિ છે, સફાઈ સમિતિ છે, મધ્યાહન ભોજન સમિતિ છે, પાણી સમિતિ છે, રમતગમત સમિતિ છે, પુસ્તકાલય સમિતિ છે, શાળા વ્યવસ્થાપન સમિતિ છે, ત્યાર પછી શાળા સલામતી છે, કે શિક્ષણને લગતા જે કંઈ સમિતિઓ બનાવવાની જરૂર છે તે બનાવીને દરેક સમિતિમાં એક એક મંત્રી નીમવાના છીએ. તેમની સાથે સાથે એક એક સહમંત્રી આવશે, તેમની સાથે ત્રણ ત્રણ માર્ગદર્શક સભ્ય પણ મૂકવામાં આવશે અને આ બધાની પર બે બે શિક્ષક માર્ગદર્શક તરીકે મૂકવામાં આવશે અને આ સમગ્ર કમિટીનું જે હેન્ડલિંગ કરશે એ અમારી શાળાના આચાર્ય શ્રી પ્રહલાદભાઈ પ્રજાપતિ કરશે. ખરેખર આજનો માહોલ એક ચૂંટણીમય માહોલ હતો. બધા જ વિદ્યાર્થીઓને તેમજ સ્ટાફ મિત્રોને ખૂબ જ આનંદ આવ્યો, ખૂબ જ મજા આવી અને આ પર્વનો આનંદ ઉઠાવ્યો. બસ એ જ. અસ્તુ, ભારત માતા કી જય.
રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, બનાસકાંઠા.